નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. એટ્રોસિટી એક્ટ હેઠળ નોંધાયેલ ગુનાના આરોપીને આશ્રય આપનાર mahila_constable નૈનાબેન બારૈયાની પોલીસે dharapakad કરી છે. bhavnagar ના ભરતનગર પોલીસ મથકમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલે એટ્રોસિટી એક્ટ હેઠળ નોંધાયેલ ગુનાના આરોપીને આશ્રય આપ્યો હતો. આ મામલે એસપી દ્વારા mahila_constable નૈનાબેન બારૈયાને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. પોલીસે નૈનાબેન બારૈયાની dharapakad કર્યા બાદ તેને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેને jail હવાલે કરવા હુકમ કર્યો હતો. બે મહિલા પોલીસ કોન્સ્ટેબલ દ્વારા આરોપીને આશ્રય આપવાની ઘટનાએ શહેરમાં ભારે ચર્ચા જગાવી હતી.